વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે GUJARATના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે GUJARAT ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી, જેના તાબામાં હાલ બેલેસ્ટિક રિસર્ચ સેન્ટર તૈયાર કરાઈ રહ્યું છે. બેલેસ્ટિકને લગતા પરીક્ષણો, હાથ બનાવટના શસ્ત્રો ઉપરાંત BULLET PROUF વસ્તુઓનું પરીક્ષણ જેવા કે જેકેટ, HELMET, કાર વગેરે અલગ અલગ અંતર અને દિશામાંથી બુલેટથી રક્ષણ મેળવી શકે છે કે કેમ તે ચકાસણી આ સેન્ટર પરથી કરવામાં આવશે.
આખા વ્હીકલનું જ ટેસ્ટિંગ થાય કે એ BULLET PROUF છે કે કેમ, જેમાં એના વ્હીલ્સ છે, એને જુદી જુદી ડાયરેક્શનમાં ફાયરિંગ કરી એના અમુક લેવલથી એંગલ અમુક રાખી અને નક્કી કરી શકાય કે આ વ્હીકલ ખરેખર બુલેટ રેઝિસ્ટન્ટ છે કે કેમ. તો
રાજ્ય સરકાર દ્વારા હાથ ધરાયેલા આ પ્રયત્નો હાલ પૂર્ણતાના આરે છે. હાલ આ પ્રકારની કોઈ ચકાસણી માટે અન્ય દેશોમાં પરીક્ષણ માટે મોકલવામાં આવે છે, ત્યારે ઘર આંગણે જ હાલ સુવિધા ઉપલબ્ધ થતા સંરક્ષણ એજન્સી, આર્મી ઉપરાંત ખાનગી સંસ્થાઓ પણ પોતાના BULLET PROUF ગેઝેટની ચકાસણી કરાવી શકશે.
એ પ્રાઇવેટ કંપનીઓ આ પ્રકારનું મટીરિયલ બનાવે છે અથવા તો ફોરેનથી મગાવે છે, તો આ મટીરિયલ ખરેખર BULLET PROUF છે કે કેમ, તો એ પ્રાઇવેટ કંપનીઓના મટીરિયલ્સ અત્યારે આપણે આવે છે એની ચકાસણી કરીને પ્રાઇવેટ કંપનીઓને પણ મદદ કરીએ છીએ.
વિવિધ ગનની બેરેલ અને પરીક્ષણ નિહાળવાની ગેલેરી સાથે બનેલી આ LEBORATRYમાં ચેક રિપબ્લિકની પ્રોટાઇપા કંપની પાસેથી સાધન સામગ્રી ખરીદવામાં આવશે, જેની શરૂઆત આગામી 4 માસમાં કરવામાં આવે તેવી ગણતરી થઈ રહી છે. અમદાવાદથી કેમેરામેન નરેશ મોરી સાથે પ્રણવ શાહ, VTV news.